Rajkot Lok Sabha બેઠકથી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા જોડાઈ ગયા છે. પરાક્રમ, સૌથી વધારે ચર્ચાસ્પદ કોઈ બેઠક હોય તો રાજકોટ બેઠક છે. પ્રચારમાં કોઈ કચાશ નથી રાખવામાં આવી અને હવે પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે. હવે પક્ષોની શું રણનીતિ અને શું આયોજન?
ચોક્કસ રાજકોટ જે લોકસભા મત વિસ્તાર છે તે હાઈ પ્રોફાઇલ મત વિસ્તાર માનવામાં આવે છે અને અત્યારે આપણે જે આવી પહોંચ્યા છીએ પોરબંદર લોકસભા મત વિસ્તાર ગોંડલ, જે ગોંડલ પર સમગ્ર રાજ્યની નજર હોય છે અને મનસુખભાઈ માંડવિયા છે તે અહીંયાના ઉમેદવાર છે, હાઈ પ્રોફાઇલ ઉમેદવાર. તેમની સાથે જે રમેશભાઈ ધડુક છે, ગીતાબા જાડેજાનો પણ અહીંયા ફોટો લગાડવામાં આવ્યો છે અને ગોંડલનું કાર્યાલય છે, આ બતાવવાનો પ્રયાસ કરીશું. અને ગોંડલ પર આમ પણ દરેક ચૂંટણીમાં લોકોની નજર હોય છે, ગુજરાતના રાજકારણની નજર હોય છે. અલ્પેશભાઈ ઢોલરિયા જે રાજકોટ જિલ્લા પ્રમુખ છે, આપણે એમની સાથે વાત કરીશું, કેમ કે જિલ્લા પ્રમુખ છે એટલે રાજકોટ અને પોરબંદર બંને એનામાં આવે. આપણે એમની સાથે, અલ્પેશભાઈ, બંને જે લોકસભા મત વિસ્તારની અંદર કેવો પ્રચાર?
આમ તો આખે આખું ઇલેક્શન અમારા માટે ઉત્સવ જેવું ગયું છે. જેમ જન્માષ્ટમી ઉપર ઉત્સવ હોય, જેમ રામનવમી ઉપર ઉત્સવ હોય ને, એવી રીતે આખે આખો અમારા માટે ઇલેક્શન એ ઉત્સવની જેમ પૂરો થયો છે. કેમ ઇલેક્શનનો સમય પૂરો થયો, આજે ચૂંટણીના પડઘમ શાંત પડ્યા, પણ અમારા માટે તો એક જ મુદ્દો હાલે છે, બે સીટ ઉપર નરેન્દ્રભાઈ મોદી અને મોદી સાહેબના નામ ઉપર અમારી બે સીટ અમે સારી રીતે જીતશું.
અચ્છા, હવે પ્રચાર પડધમ શાંત થયા, અત્યાર સુધી ઘણી સભાઓ થઈ હશે, પ્રચાર થયા, રેલી થઈ હશે તમારા બંને વિસ્તારોની અંદર, રાજકોટ લોકસભા અને પોરબંદર, અને બંને ઉમેદવાર હાઈ પ્રોફાઇલ પાછા તમારા. તો આ જે વિસ્તાર છે ત્યાં હવે કઈ રીતે ગુપ્ત મિટિંગો અથવા તો હવે કઈ રીતે પ્રચારો થતા હોય છે?
આમ તો કાંઈ ગુપ્ત મિટિંગ કરવાની જરૂરિયાત જ નથી. અમે ચૂંટણી પ્રચારમાં લોકોના ઘરે ઘરે સુધી જતા હતા, કાર્યકર્તા અમે બોલાવતા હતા. પાટીલ સાહેબે અમને એક નારો આપ્યો હતો કે આ વખતે બધી સીટો 5,51,000 મતથી આપણે જીતવાની છે. અને આનંદની વાત એ છે કે અમે ગમે એની ઘરે જાય, અમારું પેમ્પલેટ દેવા જાય, મારું કાર્ડ દેવા જાય, તો લોકો એક જ મુદ્દેની વાત કરે છે કે તમે કાંઈ ચિંતા કરો માં, અમે નરેન્દ્રભાઈ મોદીની સાથે છે. કારણ કે મોદી સાહેબ છે ને એનો આખો દેશ છે ને એ મોદીનો પરિવાર છે. અને આમ પણ ભારતીય જનતા પાર્ટીએ અમારી એક એક તાલુકા પંચાયતની સીટ ઉપર મોદી પરિવારની સભા કરી હતી અને મોદી પરિવારની સભા અમારી એ રીતની થઈ હતી કે એક એક લોકોએ વાત કરી હતી કે અમે મોદીનો પરિવાર છે.
તો હવે આ 2 દિવસ શું કરશે ઉમેદવારો અને તમારી જેમ બધા સંગઠનના હોદ્દેદારો?
ભારતીય જનતા પાર્ટીમાં અમારે આજથી ઘરે ઘર સુધી સ્લીપ વિતરણનું આયોજન હતું. મોદી સાહેબનો સંદેશો આપવાનો હતો. આ બધો કાર્યક્રમ અમારે આજથી ચાલુ થયો. અમે ઘરે ઘરે સ્લીપો આપી દેશું અને જે રીતે લોકોમાં ઉત્સાહ છે, કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે, ખરેખર આવું ઇલેક્શન અમારા અહીંયા બધા વડીલો બેઠા છે કે જેની ઉપર ઉંમર 70-70 વર્ષની હોય, આઝાદી પછીના ઇલેક્શનમાં જેણે ભાગ લીધો હોય, એ એમ કહે છે કે આખા આખા દેશમાં આવું ઇલેક્શન ક્યારેય થયું નથી.
ઓકે
લોકોનો એક જ માંગ છે કે હું છું મોદીનો પરિવાર.
કેટલા તમે જિલ્લા પ્રમુખ છો, પેલા રાજકોટની વાત કરો, કેટલા મતે જીત?
જી.
રાજકોટની સીટ 5,51,000 મતે જીતશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
લલિતભાઈ?